જય શ્રી રામ, ભારત માતા કી જય. swaminarayanના વધતા વિવાદમાં વડતાલના વરિષ્ઠ જે ત્યાંના ગાદીપતિ છે, જે સંતો છે વરિષ્ઠ, એમને બહુ સરસ સ્ટેટમેન્ટો બે આપ્યા અલગ અલગ, ને એમને એમના સંતોને પણ ખખડાવ્યા કે જે પણ હોય. મારી વાત એક જ છે કે દોષી કોણ છે આમાં? દોષી તમારું swaminarayan sampraday સંપ્રદાય છે. તમે બધા દોષી છો. દોષી થવાના કારણ એક જ છે અમારા, તમે આવીને સ્ટેટમેન્ટ રિલીઝ કરી દીધું, તમે લોકોની અંદર એક સહાનુભૂતિ લેવા માટે, પણ તમારા દિલમાં રામ છે, તમારા દિલમાં દ્વારકાધીશ છે, તમારી આત્મામાં મહાદેવ છે. તમે પુસ્તકોની અંદર જે વસ્તુ ચિતરી નાખી છે ને જે પુસ્તકોનું જે જ્ઞાન છે એ જ તમારા સંતો મંચોથી જ્ઞાન આપી રહ્યા છે. સનાતન ધર્મનું દિવસ દરમિયાન રોજ નવું ચિત્ર આવે છે જે આપના માધ્યમથી આવે છે. સનાતન ધર્મ માટે જે અપમાનિત શબ્દોનું વર્ણન થયું છે પુસ્તકોના માધ્યમથી થયું છે. તમે ભલે માફી માંગી લીધી, તમે એમ કહી દીધું કે અમારા સંતોને અમે ખખડાવી દીધા છે, પણ મારા માટે તો દુઃખદ વાત એક જ છે કે તમારા માધ્યમથી જે પણ ઘટનાઓ ઘટી છે એ સનાતન ધર્મ વિરોધિત ઘટનાઓ છે. તમે ભલે આજે સમેટી રહ્યા છો, પણ જે પુસ્તકોમાં લખાણ થયા છે એને કોણ મિટાવશે? એ તમારે મિટાવવું પડશે. તમે અમને લિખિતમાં બાહેધરી આપી શકો છો, તો લિખિતમાં બાહેધરી આપો અને તમારા પુસ્તકોને નષ્ટ કરો. બીજી વાત, અમારા સનાતન ધર્મના જે પર્વો છે, શિવરાત્રિ છે, તો આપે મહાદેવનું અપમાન પહેલાં જ કરી દીધું છે. તમે જ્યારે રામની વાત કરો છો કે રામનવમીનો ઉત્સવ, તો આપને રામનવમીનો ઉત્સવ મનાવવાનો કોઈ અધિકાર જ નથી. કેમ કે તમે દ્વારકાના નાથનું અપમાન કર્યું, સ્વયં રામ જ છે, કૃષ્ણ જ છે. તો તમે જેમ સનાતન ધર્મના દેવી દેવતાઓના ભગવાનોના અપમાન કર્યા છે ને, તો તમારે રામનવમી નહીં, શિવરાત્રિ નહીં, માતાજીના પ્રસંગો નહીં, નવરાત્રિ નહીં, તમારે કોઈ પણ સનાતન ધર્મના પ્રસંગો ઉજવવાનો કોઈ અધિકાર આપને છે જ નહીં. પહેલાં દિલમાં રામ, મનમાં રામ, દિલમાં શિવ, આત્મામાં શિવ અગર તમારામાં છે ને તમે જો રામનવમી પહેલાં પાંચ તારીખ સુધીમાં તમે લિખિતમાં બાહેધરી આપી દો કે અમારા પુસ્તકો અમે નષ્ટ કરી દઈશું, તો આપ સૌએ રામનવમી મનાવવી. બાકી રામનવમી મનાવવાનો આપને કોઈને અધિકાર છે જ નહીં. કેમ કે તમે એવા વ્યક્તિત્વ એટલે તમે એવી શક્તિઓનું અપમાન કર્યું છે જેના પ્રસંગો ઉજવવાનો આપને અધિકાર નથી. બીજી વાત, મોગલધામના એક સંત ઉપવાસ પર બેઠા છે, અમે એમને ટેકો આપ્યો છે, અમે સાથે જ છીએ. પણ દુઃખ એ વસ્તુનું છે કે હજી સુધી આપમાંથી કોઈ વ્યક્તિ બોલવા તૈયાર નથી. મહારાજજીએ ઉપવાસ કર્યો છે, ઉપવાસ પર બેઠા છે, અમે સાથે જ છીએ. કાલે વિષય મોટો થશે તો એની પૂર્ણ જવાબદારી બી આપ લોકોની જ હશે. એટલે મોગલધામના મહારાજશ્રીના સપોર્ટમાં અમે છીએ. ભગવા સેના ભારત, રાષ્ટ્રીય અધ્યક્ષ દાદા સાહેબ.
જય હિન્દ, જય ભારત. આજે હું લાડુડિયા સંપ્રદાયના એ ટકલાઓને કહેવા માંગુ છું કે ટકલાઓ, તમે તમારી મર્યાદામાં રહ્યો તો સારી વાત છે. અત્યાર સુધી એ હિન્દુ ધર્મના શિવ અને પાર્વતી વિશે નીચા બતાડવામાં આવે છે એના પુસ્તકોમાં, એના એ વાણી વિલાસ કરે છે એના એના કથાઓના સ્ટેજ ઉપરથી. છેલ્લા પુસ્તકમાં એ દ્વારકાધીશને નીચા બતાડ્યા. અને અત્યારે મેં હમણાં એક વિડીયો જોયો, એમાં એ સ્વામી, એ સ્વામી તો ના શોભે એને, પણ એ ટકલો દલિત સમાજ એવું બોલે છે કે અમારા ભગવાન ના હોત તો દલિત સમાજ અને જે આ નીચો નીચો નીચ વર્ગ છે એને દીવાની જ્યોત કોણ સળગાવત. એટલે ટકલાને હું કહેવા માંગુ છું કે ટકલા, તું પેલા તમારા સંપ્રદાયની તો દીવાની જ્યોત જગાડ સળગાવી લે. તમારા ભગવાનને કે કે અમારા કાર્યાલયમાં, અમારા મંદિરોમાં ચૌદ ચૌદ વર્ષના બાળકો સુરક્ષિત નથી, એના વિરુદ્ધ એના એના સામે પણ સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યો કરવામાં આવે છે તમારા ટકલાઓ દ્વારા. મહિલાઓ સાથે અડપલા કરવામાં આવે છે. બબે હજારની નોટો છાપવામાં આવી હતી, યાદ છે ને કે ભૂલી ગયા તમારા જ કાર્યાલયોમાં? એટલે ટકલાઓ, તમે તમારી મર્યાદામાં રહ્યો અને તમે જે આ વાણી સ્વતંત્રતાનો ઉપયોગ કરી અને ગેરબંધારણીય શબ્દ બોલો છો ને, તો અમે વાણી સ્વતંત્રતાનો ઉપયોગ કરી અને બંધારણીય શબ્દોથી તમને નાગા કરતા પણ આવડે છે. એટલે અને જો તમે તમારી મર્યાદા ભૂલશો ને તો અમે એવી રીતના ફિટ કરી દેતા પણ આવડે છે કે દસ વર્ષ સુધી તમારા ધોતિયાને પણ જામીન નહીં મળે. એટલે તમે તમારી મર્યાદા માર્યો. અને હું યુવાઓને કહેવા માંગુ છું કે આમના પુસ્તકોથી દેશમાં કે સમાજમાં આપણે કાંઈ સારું નહીં કરી શકીએ. તમારે વાંચવા જ હોય તો ડોક્ટર બાબા સાહેબ આંબેડકર છે, સરદાર વલ્લભભાઈ પટેલ છે, શહીદ આઝમ ભગતસિંહ છે, રાજગુરુ છે, ચંદ્રશેખર આઝાદ છે, સાવિત્રીબાઈ ફૂલે, જ્યોતિબા ફૂલે, સંત કબીર, ભગવાન બુદ્ધ જેવા સામાસામી પેરિયર, અમે અનેક મહાનાયકો, અમે અનેક મહાપુરુષો છે, એમને વાંચો તો આપણે દેશ માટે કે સમાજ માટે કાંઈક સારું કરી શકીએ છીએ. બાકી આ ટકલાઓ છે ને સમાજમાં વિખવાદ ઊભો કરશે, ભેદભાવ ઊભો કરશે અને એમની જ લીટી લાંબી, એમની લીટી લાંબી કરો, અમને કાંઈ વાંધો નથી, પણ તમે બીજા ધર્મને કે સમાજને નીચા ના બતાડો, નહીતર ટકલાઓ તમને સારી રીતના અમને ફિટ કરી દેતા પણ આવડે છે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન, જય ભીમ.